હેલો મિત્રો, કોના કોના મમરાના લાડવા ફેવરેટ છે? અને મમરાના લાડવા આ સિઝનમાં આપણે બનાવતા જોઈએ, સ્પેશિયલી ઠંડીમાં અને ઉત્તરાયણમાં બનાવતા જોઈએ. પણ મારી વિડીયો થોડોક લેટ મુકાણો છે. ઉત્તરાયણમાં મેં બનાવ્યો તો આપણે એક મમરાની ઠેલી હોય ને એટલે આપણે 500 ગોળની જરૂર પડશે. આમાં 500 ગોળ લઈ ઝીણો છીણી અને આપણે કડાઈમાં લેવાનો છે અને પછી આપણે ધીમી આંચ ઉપર એને ઓગાળવાનો છે. આ રીતના મસ્ત રીતે ઓગાળી લેવાનો છે અને ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની છે. ધીમી રાખશો ને તો જ આપણી સરસ ચાસણી બનશે, કારણ કે ફાસ્ટ ગેસમાં આપણે ગોળ બળી જાય છે અને કાળો પડી જતો હોય છે. એટલે આ રીતના આપણે ધીમી આંચ ઉપર ધીમે ધીમે આપણે એને પકાવવાનું છે અને આ રીતના ઉફાણા 2-3 ઉફાણા આવે ને ત્યાં સુધી એને ચાસણી આપણી બનવા દેવાની છે અને ઉકળવા દેવાની છે. અને જો આ રીતના આપણે ચેક કરી લેવાનું છે અને તમે પાણીમાં નાખીને પણ ચેક કરી શકો છો, પણ આ રોજ બનાવતા આપણે ઘણીવાર એટલે આપણને આઈડિયા આવી ગયો હોય કઈ રીતના ચાસણી આપણે રાખવાની છે. હવે એક ઠેલી મમરાની એમાં મેં એક વાટકો ડાળિયા નાખ્યા છે. ડાળિયા નાખવાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આ બનેલી ચાસણી આપણે આમાં રેડી દેવાની છે, બધું આપણે એને મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. પરફેક્ટ ચાસણી બને ને એટલે જો આ રીતના મમરા છૂટા છૂટા ન પડે, એકદમ ચોંટી જાય છે અને એકદમ ભેગા થઈ જાય છે. અને ઘણીવાર આપણે છે ને મમરાની ચાસણી બરાબર ન બની હોય ને તો જો આ રીતના લાડવા મિશ્રણ હાથમાં લીધું એટલે તરત જ લાડવો વળવા લાગ્યો ને ઓલ મમરા ખરતા ખરવા લાગે. એટલે આ રીતના આપણે લાડવા વાળી લેવાના છે. થોડુંક પાણી હાથમાં લગાવતું જવાનું અને આ રીતના લાડવા વાળી લેવાના છે. એકદમ મસ્ત રીતે લાડવા આપણા ફટાફટ વળાઈ જશે. અને આ કારણ કે 2-3 જણની જરૂર પડે, કારણ કે ચાસણી આપણી જલ્દી સુકાઈ જાય છે એટલે આપણે લાડવા પાછા વળતા નથી. એટલે આપણે ફટાફટ 2-3 જણને બોલાવીને લાડવા વાળી લેવાના છે. જોઈ શકો છો આ કેટલા સરસ ગોળ મોટો લાડવા બની ગયા છે, તૈયાર થઈ ગયા છે. આ રીતના લાડવા તમે બનાવજો, ટ્રાય કરજો ઓછા ખર્ચમાં અને છોકરાઓને ખૂબ જ ભાવશે આ રીતના લાડવા. અને ગળની ચાસણીવાળા નડતા પણ નથી અને ભાંગીને હું બતાવી શકું, જોઈ શકો છો. અને હજી ગરમ છે એટલે તાર થાય છે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને.